જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે યુવરાજ બસો પંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ઓજારના સેટ સાથે આખું ટ્રેક્ટર આપવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. પંદર સોળનું મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં આખું સેટ અને ટ્રેક્ટર આપવાનું છે. ટ્રેક્ટર સાથે ઓજારમાં દાંતી, રાપ અને ટ્રેલર, ત્રિવેણી કંપનીનું તમને ટ્રેલર જોવા મળશે. આ ત્રણેય ઓજાર ટ્રેક્ટરની સાથે જ આપવાના છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, tractor, trailer, four wheel ગાડી, કોઈ પણ વાહન, તો તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે ફોટા સાથે બધી જ વિગતો વોટ્સએપમાં મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજાર ને પંદર સોળના મોડલનું તમને આ યુવરાજ મીની ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ઓજાર નવા જ છે, ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. સીટ છત્રી નવા, એન્જિન પાવરફુલ, એન્જિનમાં કોઈ સાટછેડ કરેલ નથી, પાવરફુલ એન્જિન જોવા મળશે. કંપની ફિટિંગ આખું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ યુવરાજ બસો પંદર વેચવાનું છે. Gear hydraulic complete, self alternator, વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ, બેટરી પણ નવી જ નાખેલી છે તેવું આ માલિક જણાવે છે. ટ્રેક્ટર ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ક્યાં જોવા મળશે તો કે આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળ, રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર, તમને ખીજદળ તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત કિંમત બે લાખ પંચાવન હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ નથી. તમે જ્યારે પણ રૂબરૂમાં મુલાકાત લેશો ત્યારે કિંમતમાં ફેરફાર થઈ જશે. આ તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે. આ ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે, કોઈ ફોલ્ટ નથી. કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. બેટરી નવી નાખેલી છે, ટાયર કન્ડિશન સારી છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ફૂલ જવાબદારી સાથે આ યુવરાજ બસો પંદર વેચવાનું છે. મિત્રો, તમારે આ tractor ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો tractor લેવું જ હોય તો તમે આ ભાઈને ફોન કરી શકો છો અને તમે રૂબરૂ પણ જઈ શકો છો. રૂબરૂ જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ યુવરાજ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તમે જ્યારે પણ ટ્રેક્ટરની મુલાકાત લેવા જવું હોય તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો tractor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ યુવરાજ બસો પંદર વેચવાનું છે.